હિન્દુ ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને ગાયમાં દેવતાઓનો વાસ હોય છે તેવામાં વાત કરવામાં આવે તો તાજેતરમાં જ કચ્છ જિલ્લાના સંતો તેમજ સનાતની હિન્દુ ધર્મના આગેવાનો દ્વારા ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આવે તેવી માંગ સાથે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ત્યારે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો થોડા સમયમાં જ આ અંગેનો નિર્ણય નહીં લેવાય તો મુદ્દત સુધી ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે ત્યારે અમારા કચ્છી ન્યુઝની ટીમ દ્વારા મહંત દેવનાથ બાપુ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ અમારા દ્વારા કચ્છ કલેક્ટરની સામે શાંતિપૂર્ણ ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે જેમાં હિન્દુ ધર્મના સમર્થકો તેમજ ધાર્મિક આગેવાનો પણ જોડાયા છે તો તેઓ જણાવી રહ્યા છે કે જ્યાં સુધી આ અંગેનો કોઈ ચોક્કસ નિર્ણય નહીં લેવામાં આવે ત્યાં સુધી આ ઉપવાસ આંદોલન ચાલુ રહેશે અને ઉપવાસ આંદોલન અનિશ્ચિત મુદ્દત સુધી ચાલુ રહેશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું તેઓ જણાવી રહ્યા છે કે સતયુગ હોય કે કલયુગ ગાય પોતાના ગુણધર્મ છોડતી નથી તે પહેલા પણ તેવું જ દૂધ આપતી હતી અને આજે કલયુગમાં પણ તેવું જ દૂધ આપી રહી છે અને આપણે જ સૌ તેનું દૂધ પીને મોટા થઈ રહ્યા છીએ તો આ ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તે ખૂબ જ જરૂરી છે આ અંગે આવો વધુ સાંભળીએ મહંત દેવનાથ બાપુના શબ્દોમાં बोलो गौ माता की दे। दे। भारत माता की जय श्री राम गौ माता की गौ माता की आज कछना पूज्य संतो साथे गौ माता ने मानवा वाला गौ माता ने पूजवा वाला सनातनियों ઉપવાસ ઉપર હેતુ આ કલયુગ ની અંદર બીજો તો કઈ વિશેષ રહ્યો નથી પણ ગૌ માતા છે એ સતયુગમાં પણ દૂધ આપતી હતી અને પણ દૂધ આપે છે એ સતયુગોમાં પણ દૂધ પાવે ને ઉછેરતી હતી દૂધ પાવે ઉછેરે છે તો દુખી છે આપ શહેર ગામ ગામ હજારો ગાયો રખડી રહી છે હજારો ગાયોના એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે શહેરે શેરે ગામ ગામ જોશો હજારો નંદી રખડી રહ્યા છે અમે સંત છીએ અમે સનાતની છીએ અમારા સનાતન ગૌ માતાનો નો બહુ મોટો સ્થાન છે પૂજનીય છે અને ગૌ માતા દુખી હોય તો અમે સનાતની સહન ના કરી શકીએ સરકાર રજુ થનાતનીઓ સરકાર સાથે વાતચીત કરવાના ઘણા બધા પ્રયાસો કર્યા કે ભાઈ અમારી માંગ છે ગુજરાત ને અંદર ગાય માતા રાજ્ય માતા દેશ ને અંદર આ રાજ્ય ની અંદર 80% ટકા સમાજ ગાય ને પૂજવા વાળો છે સનાતની છે શું એને અમે યોગ્ય સ્થાન ના અપાવી શકીએ આ શું અમારો ધર્મ નથી શું અમારો દાયિત્વ નથી આ દરેક સનાતની નો દાયિત્વ છેલ્લા ત્રીસ વર્ષથી મત આપીને જીતાડે છે તો શું અમારી માંગણી ગેર ગેરવ્યાજબી છે શું અમે માંગ ના કરી શકીએ અને સરકાર નો શું દાયિત્વ નથી કે એ માંગને સ્વીકારે એટલે ઘણી બધી માંગણીઓ થઈ ઘણી બધી રજૂઆતો થઈ છે એટલે સાંભળવામાં નથી આવી આ લોકશાહી છે લોકશાહી અંદર અમે બધા સનાતનીઓ સંતો એ નક્કી કર્યો છે કે લોકશાહી તરીકે આપણે માંગણી કરીએ એટલે આજે અમે બધા સંતો સનાતનીઓ સામે અનશન ઉપર બેઠા છીએ ઉપવાસ ઉપર બેઠા છીએ જ્યાં સુધી ગૌ માતાને ન્યાય નહીં મળે જ્યાં સુધી ગૌ માતાને સન્માન નહીં મળે અમે બધા નક્કી કર્યો ત્યાં સુધી ઉઠવાના નથી હું આપના માધ્યમથી દરેક સનાતની અપીલ પણ કરું છું ધર્મ નો કામ છે કોઈ ભી ધાર્મિક કામ પૂરો થતો નથી ગૌ માતા ઘી હોય દૂધ હોય કોઈ ભી શુદ્ધ શુભ કાર્ય કરવું હોય રાજ્ય માતા એને નિર્ણય લેવો પડે જાહેર કરવી પડે એટલા માટે હું બધા સનાતી અપીલ કરું છું કે મોટી સંખ્યામાં જોડાઈને આપણે અમે બધા સંતો નો પંદર પંદર સંતો હું અલગ અલગ જિલ્લા આવશે આજે ગુજરાતમાં ઘણા બધા જિલ્લામાં ગૌરક્ષકો ગૌ પ્રેમીઓ સુરત છે નવસારી છે વલસાડ છે પંચમહાલ છે મોરબી છે અનેક જિલ્લાઓમાં આજે ઘણી જગ્યાએ ગૌ પ્રેમીઓ ઈ પણ ઉપવાસ ઉપર બેઠા છે એટલે આપને માધ્યમથી હું સનાતનીઓને કહું છું કે આપણા બધાનો ધર્મ છે કે ગૌ માતાને રાજ્ય માતાનો દરજો મળવો જોઈએ અને સરકારને પણ આપણે માધ્યમથી અપીલ કરું છું કે જ્યાં સુધી આપ ગાય માતાને રાજ્ય માતાનો દરજો નહીં આપો ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી ધન્યવાદ